નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa માં ભગવાન જગન્નાથની અષાઢી બીજે નીકળનારી રથયાત્રાની Deesa શહેરમાં પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે જે ભગવાન જગન્નાથની ભવ્ય યાત્રા સાથે મોસાળ જવા રવાના થયા હતા. ભગવાન જેઠ વદ અમાસ સુધી મોસાળમાં રોકાશે. Deesa ખાતે છેલ્લા છવ્વીસ વર્ષથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા ધામધૂમથી ઉત્સાહ અને ઉમંગ સાથે યોજવામાં આવે છે, જેમાં સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા આયોજિત ભગવાન જગન્નાથની રથયાત્રામાં હજારો ભક્તો સામેલ થાય છે અને એ રીતે આ Deesa નો સૌથી મોટો ઉત્સવ બની રહે છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ શ્રી સુભાષચંદ્ર સેવા સમિતિના આયોજનથી રથયાત્રા સમિતિએ રથયાત્રાની ઉત્સાહપૂર્વક તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે આજે ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી મોસાળમાં પાતાળેશ્વર મહાદેવ કચ્છી કોલોની ખાતે પધાર્યા હતા. Deesa ના જૂના રામજી મંદિરથી ભવ્ય રથયાત્રા સાથે વાજતે ગાજતે ભગવાનનું મોસાળું કરાયું હતું, જ્યાં Deesa ના રમેશભાઈ રાઠોડ પરિવાર તરફથી છેલ્લા બાર વર્ષથી મોસાળું ભરી રહ્યા છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથનું મોસાળું ભરી ધન્યતા અનુભવી હતી. જ્યારે ભગવાન આજે મોસાળ પાતાળેશ્વર મહાદેવના મંદિરે પધારતા મંદિરના મહંત, પૂજારી સહિત ભક્તજનોએ ભગવાન જગન્નાથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. જ્યારે પંદર દિવસ સુધી ભગવાન જગન્નાથ મોસાળમાં રોકાશે, જેને લઈને સ્થાનિક વિસ્તારના ભક્તોએ રોજબરોજ ભજન, કીર્તન, અભિષેક, કથા, પ્રવચન, સુંદરકાંડ, છપ્પન ભોગ જેવા અનવા કાર્યક્રમો કરી ભગવાનની સેવા પૂજા કરશે. હવે જેઠ વદ અમાસના દિવસે ભગવાનનું મામેરું ભરી નિજ મંદિર રામજી મંદિરમાં પરત લઈ જવામાં આવશે, જ્યાં અષાઢી બીજે સવારે નેત્રોત્સવ વિધિ બાદ બપોરે એક વાગે ભવ્યાતિ ભવ્ય રથયાત્રામાં ભગવાન નગરચર્યાએ નીકળશે. ભગવાન જગન્નાથજીની મોસાળ યાત્રામાં સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.